ખેડૂત મિત્રો રામ રામ, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરવાનું છે કે ભાઈ ઉનાળુ મગ કરવા છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા, મેસેજ આવતા હતા કે ભાઈ તમે તલ ને જીરું ની તો વાહે પડી ગયા છો, પરંતુ અમારે મગ કરવા છે, કયા ટાઈમે કરાય, કઈ વેરાયટી કરાય, વીઘે કેટલું માપ નખાય અને એમાં બધી પ્રકારના નિંદામણો બળી જાય, ઘાસ બળી જાય, કચરું બળી જાય અને ખહલું ન થાય એને માટેની અમને હારવાર માહિતી આપજો, જેથી કરીને અમે મગનું વાવેતર તો કરીએ પરંતુ એમાં ઘાસ થાય છે, ખહલું થાય છે, એમાં પણ આપણે રાહ છે, નકર દાડિયા દઈ દઈને મરી જવું, આપણે મજૂર બોલાવી બોલાવી ટાઈમે બધું કામ નહીં થાય. તો આજના વિડીયોની માલિકા આપણે એ પણ માહિતી આપીશું કે કઈ વેરાયટી કરાય, કઈ નિંદામણ નાશક દવા નખાય અને ક્યારે એનું વાવેતર કરી શકાય છે, કયું ખાતર પણ એમાં નાખી શકાય છે. બરાબર છે? તો સૌથી પ્રથમ તો પેલા મગની વેરાયટીની વાત કરીએ તો એમાં સાગર લક્ષ્મીના જે 44 44 વેરાયટી આવે છે, ટોપ નંબર 1 નંબર છે, મોટી જબર તમને કોઈ સિંગ થાય. પછી છે અક્ષયના વૈભવ આવે છે, એ પણ ટોપ વેરાયટી છે, પણ સિંગ થોડી ઘણી નાની રહેશે. પછી આવશે તમારે બોમ્બે સુપરના પેરી, બરાબર છે? આ પણ ટોપ વેરાયટી છે, એકદમ પટ મારેલો આવશે અને લાંબી સિંગ થાય, મસ્તની સિંગ થશે. આ પણ તમે વેરાયટી કરી શકો છો. પછી એક આવે છે આપણે વિરાટ ગોલ્ડ, બરાબર છે? વિરાટ ગોલ્ડ આવે છે મોટી સિંગ વાળા, એ પણ તમે કરી શકો છો, ટોપ વેરાયટી છે. પછી આવે છે તમારે દિનકર શીર્ષના નીલકંઠ, બરાબર છે? મોટી સિંગ વાળી છે, મોટા દાણા વાળી વેરાયટી છે, એ પણ તમે કરી શકો છો. અને આજે વેરાયટીના મેં તમને નામ આપ્યા છે 6-7 વેરાયટીના નામ, એ 6-7 વેરાયટી જે છે એ તમારે ગમે એવી જમીન હોય, ગમે એવું પાણી હોય, ગમે એવું વાતાવરણ હોય તો પણ તમને ઉત્પાદન દેવામાં સારો એવું સક્ષમતા ભજવી શકે છે. ખાસ કરીને વાત કરીએ બિયારણનો દર, તો 1 કિલો એ 8 થી 10 કિલો, એક એકરે 8 થી 10 કિલો બિયારણનો દર રાખવો જરૂરી છે. બીજું, બિયારણને પટ મારવા માટે તમે વિટાવેક્સ પાવર છે, પછી આપણે તમે સિસ્ટીવા છે, પછી તમે બીએસએફ નું મેરીવોન છે, એનો તમે પટ આપી શકો છો. ત્રીજા નંબરમાં કોઈ પણ કંપનીનું તમે બિયારણ લીધું હોય, સાગર લક્ષ્મીનું હોય, અક્ષય સીડનું હોય, બોમ્બેનું હોય, નવકારનું હોય, બરાબર છે, કે કોઈ બી કંપનીના મગ હોય, એને તમારે અવશ્ય 2-4 કલાક તરીકે તપાવો, તપાવો ને તપાવો, જેથી કરીને ઉગાવો તો સારો જ રહે, જોરદાર રહે, પરંતુ એમાં રોગ જીવાતે ઓછી લાગે. એટલે કે આપણે દવાના 2-3 ખર્ચા છંટકાવના ઓછા કરવા પડે, આપણને એનો ફાયદો થાય. ખાલી તરીકે તપાવવાથી એટલો ફાયદો થતો હોય છે, બરાબર છે.
જો વાત કરીએ એમાં પાયાના ખાતર તરીકે, તો પાયાના ખાતર તરીકે તમે એમાં ડીએપી વાપરો, 12-32-16 વાપરો, 20-20-0-13 વાપરો, નર્મદા ફોસ વાપરો, 24-24 વાપરો, સુપર દાણાદાર વાપરો. આ કોઈ પણ એક ખાતરની પસંદગી કરવાની અને 16 ગુઠાના વીઘા પ્રમાણે તમે 15 કિલો લેખે તમે એમાં ખાતર આપી શકો છો. જો એની સાથે તમે ઝીંક અને સલ્ફર આ બંને વસ્તુ જો એડ કરો ને તો ઓર મજા આવશે. કારણ કે મગની ખેતી ઘણા ખેડૂત મિત્રો એવું વિચારતા હોય છે કે જમીનને શોષી લે, જમીનને જે તાકાત હોય ને એ બધી ખેંચી લે. જમીનમાંથી તાકાત ખેંચી ન લે, કાંઈ વાં વધે નહીં, એમાં ઉત્પાદન આવે નહીં આપણને. કારણ કે જે મગ છે એ તમને કોઈ 60 થી 70 થી વધીને 75 દિવસે પાકતી વેરાયટી છે, એટલા માટે તમારે એને હાચવવા જરૂરી છે. બે વખત તમારે એને સલ્ફર અને ઝીંક કચાવીને આપો, એક વખત તમે તારા પાયામાં આપો અને એક વખત જ્યારે ફૂલડે આવી જાય ત્યારે જો તમે એને નાખો તો ઉત્પાદન તમને એમાં 20% ઉલટું વધારે જોવા મળશે. હવે મગ ઉતરે કેટલા વીઘે? તો કે ભાઈ 16 ગુઠાના વીઘામાં મગની ક્ષમતા આવી છે કે વીઘે 8 મણથી માંડી અને 22 મણ સુધી મગ ઉતરે. કેટલા? 8 મણથી માંડી અને 22 મણ જેટલા વીઘે ઉત્પાદન આવે છે. મુખ્યત્વે ઉત્તર ગુજરાતમાં વધારે થાય છે. પંચમહાલ છે, વડોદરા છે, દાહોદ છે, બરાબર? ઈ વિસ્તારની મલપા મગનું વાવેતર વધારે થાય છે, કારણ કે ઈ સાઈડના ખેડૂતો મગની ખેતીને બહુ સારી રીતે સમજી ગયા છે અને એમાં બહુ સારું ઉત્પાદન લે છે, ખાતર સારું આપે છે, દવા વ્યવસ્થિત નાખે છે, ટાઈમ ટુ ટાઈમ એમાં બધી વસ્તુ આવી જાય છે. તો આપણે પણ કરી શકીએ, ઉત્તર ગુજરાતના ખેડૂત મિત્રો કરી શકે તો આપણે કેમ ન કરી શકીએ? આપણે આખા ગુજરાતના ખેડૂતો શું કામ ન કરી શકે? એમાં થોડીક ટાઈમિંગની જરૂર છે કે ભાઈ બિયારણનો દર છે વીઘે પૂરતો જ આવવો જોઈએ, બરાબર છે? ખાતર છે વીઘે પૂરતું જ આવવું જોઈએ. ફાલની દવા છે તો ઉત્તર ગુજરાતના ખેડૂતો 3 થી 4 વખત ફાલની દવા નાખે છે, એ 5-5 દિવસના ગાળે સાથે ફૂગનાશક દવા નાખે છે અને સાથે જીવાતની દવા પણ નાખે છે, જેથી કરીને જીવાતને એવું પણ ન આવે, આપણને એમાં સારી એવી રાહત રહે, બરાબર છે? તો ખાસ કરીને વાત કરીએ કે જીવાત આવતી હોય તો એમાં ઈયળ આવે છે, તો ઈયળમાં આપણે કોરાજન છે કે પ્રોક્લેમ છે, ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% આપણે નાખીએ છીએ, આપણે ખ્યાલ જ છે, બરાબર છે? પણ એમ છતાં પણ જો વધારે પડતો કુકડ આવી જતો હોય, બરાબર, તો તમે એમાં સિજન્ટાનું સિમોડિસ નાખી શકો છો, ગોદરેજ કંપનીનું ગ્રાસિયા તમે નાખી શકો છો, પછી કોટેવા કંપનીનું ડેલિગેટ નાખી શકો છો. આ જીવાત માટે થ્રિપ્સ અને ઈયળ બંને માટે કામ આપશે. જો એમાં મોલોમસી, તરતરિયા, ગળો ને એવું આવ્યું હોય તો તમારે એમાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલ ફેર આવે છે, બરાબર, આ ટોલ ફેર આ પંપે 50 ml લેખે નાખી દેવાનું, એટલે કે સફેદ ચાસડી, લીલી ચાસડી, મોલોમસી, તરતરિયા, થ્રિપ્સ, ગળો, પાનકેતરી, કુકડ, સુસા બધી વસ્તુ એક જ હારે વહી જાય. હવે ઉત્તર ગુજરાતના ખેડૂત મિત્રો જે ઉત્પાદન લેવા માટે જે ફાલની દવા તમને કોઈ ઝપટ બોલાવે છે ને, બરાબર, એમાંનું એક સૌથી મુખ્યત્વે છે એ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, બરાબર છે. 3 થી 4 વખત તમને કોઈ કચ કચાવી નાખી દે, પંપે 25 ml લખે. અને જો ફલમ ગ્રો ન મળે, બરાબર છે, તો પછી એ ખેડૂત મિત્રો તમને કહું ગોદરેજના ડબલ નો ઉપયોગ કરતા હોય છે, પંપે 20 થી 25 ml લખે. આ પણ તમને સારું એવું ફાલની દવામાં હોમોબ્રસીનો લાઇટ આવે છે, સારું એવું કામ તમને એમાં આપે છે. અને જો ડબલ ન મળે તો પછી તમે એમાં ઋતુજા છે, ગોદરેજ પછી મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો કે મોગ આપણે કર્યા હોય અને એમાં નિંદામણ થઈ ગયું હોય, ઘાસ થઈ ગયું હોય, ખલું થઈ ગયું હોય, તો તમે એમાં તમે પટેલાનો ઉપયોગ કરી શકો છો, આઈરિસનો ઉપયોગ કરી શકો છો, સેફેક્સનું 2 in 1 આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી આપણે શું કહેવાય કે સકેદ છે એનો તો તમે ઉપયોગ કરી શકો. પછી ગોદરેજના પ્રોનાઉન્સનો પણ તમે ઉપયોગ કરી શકો, ધાનુકાના ટોર્નાડોનો પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ ઉનાળામાં બેસ્ટ આપણને અનુકૂળતા વાળું છે તો કે ભાઈ પટેલા છે, આઈરિસ છે, આ અનુકૂળ વધારે પડે, કારણ કે એમાં હાટોડો ખડ વધારે થતું હોય છે. અને માનો કે હાચીમેન છે, ટોર્નાડો છે કે પ્રોનાઉન્સ છે, તો એમાં સાટોડો નિંદામણ જશે નહીં. એટલા માટે પેલા ખડની ખાતરી કરી લેવી, કયું ખડ છે એ પ્રમાણે જ આપણે દવા એમાં નાખવી જોઈએ. ખાસ ખેડૂત મિત્રો મારી નમ્ર વિનંતી છે, કોઈ પણ પાક કરો ત્યારે એમાં તન તોડ મહેનત કરવા કરતા ટાઈમિંગથી મહેનત કરો, ટાઈમે બધી વસ્તુ એને આપી દો, જેથી કરીને આપણને આપણા જે પાક છે એમાંથી ઉત્પાદન સારું આવે અને આપણને એમાંથી બે પૈસા મળે. હું એવું નથી કહેતો કે તમે ઓર્ગેનિક ખેતી કરો કે તમે રાસાયણિક ખેતી કરો, હું તમને એમ કહું છું કે તમારે ઉત્પાદન લેવાનું હોય તો તમે તારે 5 જણાને પૂછીને આપણે ખેતી કરવાની અને એમાં આપણને સારું ઉત્પાદન મળે. આપણે છોકરા પરણાવવાના હોય, ભણતા હોય, વ્યવહાર કરવાના હોય ને, તો આ બધામાં આપણને પૈસાની જરૂર છે અને એ પૈસા આપણને ઉત્પાદનથી મળતા હોય તો એ ઉત્પાદન કદાચ ઓર્ગેનિકથી ખેતી કરવાથી આવતું હોય તો એ ભલે, અને કેમિકલ નાખીને અને ખેતી કરી અને એમાંથી ઉત્પાદન આવે ને પૈસા આવતા હોય તો પણ આપણે એમાં જરૂરી છે, બરાબર છે. અને આપણા આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખો. જય જવાન, જય કિસાન.